અમે આવ્યા છીએ ભોગાત ગામ. હવે એક પાણીનો બોર છે અને બોરની અંદર સાપ ઘૂસી ગયો છે. આપણે ભાઈ હારે વાત કરીએ અને એનું નામ પૂછીએ. તો તમારું પૂરું નામ બોલો અને ગામનું નામ બોલો.
ગામ ભોગાત, મહીપતશ્રી વાઢેર. સાપ એવો હતો, અહીંથી નીકળીને જતો હતો, નજરમાં આવ્યો પેલા બોરમાં ઉતરી ગયો.
હા, પેલા અહીંયા બહાર નીકળ્યો હતો, દેખાણો તમને દેખાવામાં આવ્યો અને ત્યારબાદ આ જે બોર દેખાય છે બોરની અંદર ઘૂસી ગયો છે.
એટલે થોડી વાર
સાપ કેટલીક વાર થયા છે?
સાપ લગભગ ઓછામાં એક કલાક જેવો ટાઈમ થયો છે.
સાપ તમે આમ જોયો છે?
હા,
સાપ કયો હોઈ શકે?
કોબરા ટાઈપનો લાગ્યો, ત્રણ ફૂટની હાઈટ હતી.
તમને આમ કેવી રીતે ઓળખી જાય કે કોબરા સાપ હોય કદાચ?
કારણ કે અમે અવારનવાર તમારા રેસ્ક્યુ ઓપરેશન જોતા હોય અને પેલો ઓર્ડર જે આવ્યો સાપને જોઈએ તો તે નરેન્દ્રભાઈને મેં યાદ કરી, કારણ કે તમારા વીડિયો અવારનવાર અમે જોતા હોય તો એટલે તમારો કોન્ટેક્ટ કર્યો.
હા, બરોબર છે. હા, સારું સારું, ખૂબ ખૂબ આભાર. હા, ચલો તો મિત્રો હવે જુઓ કે આ બોર છે, બોર તમને બતાવી દ્યો ભાઈ. ને આની અંદર સાપ જે બોર છે, અમે પેલા આવીને અહીંયા જોયું તો એવું લાગ્યું કે કદાચ બોરની અંદર સાપ હોઈ શકે. ભાઈનું કહેવાનું એમ થતું હતું કે બોરની અંદર સાપ છે. તો અમે પેલા તો મોટર છે, મોટર રાખી એમને બહાર નીકાળી લીધી. બહાર નીકાળી અને જોયું તો સાપ ક્યાંય દેખાણો નહીં. અમને એમ કે મોટરની ઉપર સાપ હશે તો બહાર આવી જશે, પણ અમે સાઈડમાં જે ફરતે કિનારીમાં જોતા ભૂલી ગયા તો સાપ છે એ આ લાદીની ફરતે કિનારી છે, એમાં થોડીક પોલ છે, એટલે આમાં પોલની અંદર છે. એટલે હવે આપણે આ લાદી છે એને ઉખેરવું પડશે અને પછી એનું રેસ્ક્યુ કરીશું. જો દોસ્તો, આવી રીતે કંઈક આ બોર છે અહીંયા. આપણે એના માટે સાપ અહીંયા ઘૂસી ગયો છે અંદર આ બાજુ, એટલે પેલા તો નારિયેળ અહીંયા ફસાવી દીધું, કેમ કે સાપને નીકાળવા માટે પાછો એ બોરની અંદર ન પડી જાય એટલા માટે. સાપ આ જગ્યા ઉપર છે એટલે એને ઠપકારીને ટ્રાય કરીએ. ઠપકારી અને અંદરની સાઈડ કોઈ પણ જગ્યાએ પોલ નહીં હશે તો એને ફરજિયાત આ જગ્યાએથી બહાર જ નીકળવું પડશે. અને બહાર નીકળે એટલે આપણે પાછો ફરી બોરની અંદર ન પડી જાય એટલા માટે નારિયેળ છે અહીંયા ફસાવી દીધું છે. જો હવે આપણે અહીંયા એને ઠપકારીએ એટલે અહીંથી નીકળશે. જો દોસ્તો કે સાપ બહાર નીકળી રહ્યો છે અને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ છે. જો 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 દોસ્તો, નાનું અમથું પણ નાગનું બચ્ચું. અને દોસ્તો, ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ, આનું ગુજરાતી નામ છે નાગ સાપ, ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ અને આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા. આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે, જેના બાઇટ પછી માણસ જો ખોટી ઝાડફૂંકની કે એવી ચક્કરમાં પડે તો મૃત્યુ પામી જાય છે. અને જો આના બાઈટ પછી ચાલીસથી સાઠ મિનિટની અંદર ગવર્મેન્ટ હોસ્પિટલે પહોંચી જાય તો કશું જ નથી થતું. અને આના બાઈટ પછી માણસ ઝાડફૂંકની ચક્કરમાં કે ખોટી અંધશ્રદ્ધામાં પડે છે એટલે તે મૃત્યુ પામી શકે છે. જો આની લંબાઈ છે અઢીથી ત્રણ ફૂટની એની લંબાઈ છે. ને દોસ્તો, આ સાપ બહુ ખતરનાકમાં ખતરનાક સાપ છે, એટલે કે આ ભારતની અંદર આપણા પ્રથમ નંબર ઉપર આવેલો છે ઝેરી સાપમાંથી. જુઓ કે તે કોબરા સાપ છે અને ફન ઉઠાવે આ રીતે એટલે સમજી લેવાનું કોબરા સાપ હોઈ શકે. જો એની પાછળ જે યુ આકાર જેવું દેખાય છે, અત્યારે અહીંની અત્યારે આપણા બધા ગુજરાતી પબ્લિક છે એને અસલ સાપ ત્રિશુલવાળા સાપ તરીકે ઓળખે છે. પણ એનું મહત્વ કઈ રીતે એને ઓળખે છે કે એની પાછળ જે આ યુ આકાર છે સ્પેક્ટિકલનું નિશાન છે. જો કે તમને બતાવીએ ભાઈજી, નજીકથી બતાવી દો પાછળ. જો કે જે એનો આ યુ આકાર પાછળ દેખાય છે એ આનું સ્પેક્ટિકલનું નિશાન છે, પણ લોકો આને ત્રિશુલ વાળા સાપ તરીકે ઓળખે છે. જો આ જે યુ છે એનું સ્પેક્ટિકલનું નિશાન છે, એટલે કે કોઈ પણ સર્પ મિત્ર હોય તો એને સ્પેક્ટિકલ કોબરા સાપ છે, મોનોકોન કોબરા સાપ છે કે king cobra સાપ છે એ રીતે ઓળખી શકે, એટલે કે એનું સ્પેક્ટિકલનું નિશાન છે. જો અને ફન ઉઠાવે કોઈ પણ સાપ હોય આ રીતે આમ ગથર ફેલાવે અને ફન ઉઠાવે એટલે સમજી જવાનું કે તે કોબરા સાપ છે. અને આ સાપ છે એ ઝેરી સાપ છે. આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે જે મગજ અને હૃદય ઉપર અસર કરે છે અને માણસ છે આના બાઈટ પછી ચાલીસ થી સાઠ મિનિટની અંદર મૃત્યુ પામી જાય છે. એટલે બને ત્યાર સુધી એ સાપથી દૂરી બનાવીને રાખવું. ઝેરી સાપ હોય કે બિનઝેરી સાપ હોય, કોઈ પણ સાપ હોય એને છંછેડવા કે શેડવા નહીં, અને જાતા હોય રસ્તે જવા દેવા. જો ચાલો હવે આપણે આને બહેણીની અંદર પૂરી દઈશું. જો દોસ્તો, કોબરા સાપ હોય અને એને ખતરો મહેસૂસ થાય એટલે આ રીતે એનું ફન ઉઠાવી લે છે અને સામેવાળા વ્યક્તિને ડરાવવાનું અને બાઈટ કરવાનું કરે છે. જો મિત્રો, જો દોસ્તો, આ તમને એકવાર ઝૂમ કરી અને બતાવી દઈએ છે. જો કે આ યુ છે એની સ્પેક્ટિકલનું નિશાન છે, કે આ રીતે યુ દેખાતો હોય છે, પણ આજે પબ્લિકને દેખાવામાં આવે છે એટલે ત્રિશુલ જેવું લાગે છે. ખરેખર આ ત્રિશુલ યુ આકાર હોય છે અને આનું સ્પેક્ટિકલનું નિશાન હોય છે. જો દોસ્તો, કોબરા સાપ છે, કોઈ પણ સાપ હોય બ્લેક વસ્તુથી વધારે ડરતા હોય છે. જુઓ કે એને બ્લેક વસ્તુ એની સામે આવે એટલે વધારે આકર્ષક થાય છે અને એનું ફન છે એ ઉઠાવી લે છે. જો અત્યારે એકદમ આ ઠંડો સાપ છે, જો અત્યારે ફૂલ એને કંઈ પણ છેડછાડ થઈ હોય અને ખારો થઈ ગયો હોય તો એનું ફણ ઉઠાવી લે. અત્યારે ખારો થયેલ નથી, નોર્મલ છે અને એકદમ ઠંડો છે એટલે એનું ફણ ઉઠાવતું નથી બહુ. દોસ્તો, અમારો વિડીયો જોઈને તમારે આવી ગલતી નહીં કરવી, નહીં તો તમારી એક ગલતી તમારા મોતનું કારણ બની શકે છે. કેમ કે કાયમી માટેની નોલેજ અને અનુભવ અને પ્રેક્ટિસ હોય છે, એટલા માટે અમે આવા સાપનો રેસ્ક્યુ કરતા હોય છે. પણ અમારો વિડીયો જોઈને તમારે આવી ગલતી નહીં કરવી. ચાલો હવે આપણે એને બહેણીની અંદર પૂરી દઈશું. ચાલો તો દોસ્તો, સાવ આસાનીથી સાપ છે બહેણીની અંદર પુરાઈ ગયો છે. હવે આપણે ફટાફટ બહેણીને પેક કરી દઈશું. રેસ્ક્યુ વિશે તમે શું કહેશો?
ના, તમારું કામકાજ બહુ સારું છે. એક કલાકથી અમે તકલીફમાં જ હતા કે સાપનું ક્યારે નિવારણ આવે, અહીંથી નીકળે.
શું એક કલાક થયા?
સાપ હતો ત્યારે અહીંયા જ હતા કે આને માથે આ હા નજર રાખીને જ બેઠા હતા ક્યારે આ નીકળે, કારણ કે નાના છોકરા હોય તો સમસ્યા થાય, એને ખબર ન હોય બહાર નીકળવું એ બધું.
એક કલાક થયા તમે એમને આ ટેન્શન હશે. હા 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 હા
અને તમે જે આ જીવદયાનું કામ કરો એમાં જે નીકળે એ આપણે એ માણસો પણ સેફ થઈ જાય અને સાપ પણ સેફ થઈ જાય.
જી હા સેફ થઈ જાય.
એટલે તમારું જે વર્ક છે એ એક્ચ્યુઅલી બહુ સારામાં સારું છે અને તમારા વિડીયોમાં અવારનવાર જોઈ છે, એ જ હિસાબથી તમારો કોન્ટેક્ટ થયો અને બહુ સારું કામ છે તમારું.
હા હા સારું સારું, ખૂબ ખૂબ આભાર ભાઈ. ચાલો તો મિત્રો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે એને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. જેમ કે ભાઈએ કીધું કે આવી રીતે કલાકથી આ સાપ હતો એટલે કે એક આપણી નજર છે કે ટેન્શન છે ત્યાં જ રહીએ. એક નજર કાયમી માટે સાપ જ્યાં નીકળીને જાય નહીં, કાં તો અમે આવી રીતે એનું રેસ્ક્યુ ન કરીએ ત્યાં સુધી ન્યા ન્યા બીક રહે છે. અને આવી રીતે તમે જુઓ કે જે નાના નાના કેટલા બધા અહીંયા બાળકોને છે, એટલે કે આપણા કરતાં તો નાના બાળકોનું વધારે પડતું ધ્યાન રાખવું પડતું હોય છે અને બીક રહે છે. એટલા માટે હવે આપણે આનું રેસ્ક્યુ કર્યું છે. હવે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. ધન્યવાદ, આભાર.